છેલ્લા ચોવીસ કલાકથી વરસાદી માહોલ, સતત વરસાદ અને રવિવારની રજાનો સંયોગ થતા વરસાદ બંધ થયા પછી પણ હિંમતનગરના હાથમતી વિયર ઉપર સાંજે પાંચ વાગ્યા પછી અનેક લોકો ચડી ગયા હતા અને જીવના જોખમ મૂકી સેલ્ફી લેતા નજરે પણ પડી રહ્યા હતા. સેલ્ફી જીવલેણ સાબિત થઈ શકે છે. હાથમતી વિયર પર જીવના જોખમે લોકોની સેલ્ફી, પોલીસ આવતા ભાગ્યા. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદી માહોલ છે, સતત વરસાદ અને ખાસ કરીને રવિવારની રજાનો સંયોગ થતાં વરસાદ બંધ થયા પછી હિંમતનગરના હાથમતી વિયર ઉપર સાંજે પાંચ વાગ્યા પછી અનેક લોકો ચડી ગયા હતા અને જીવના જોખમે મૂકી સેલ્ફી લેતા નજરે પડ્યા હતા. નદીમાં પાણી આવતા જ અને વિયર ઉપરથી પાણી છલકાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર મામલાની જાણ થતાં સાડા પાંચ વાગે પોલીસ દોડી આવી હતી અને સેલ્ફી લેનારાઓને ભાગવાનું મુનાસિબ માન્યું હતું. અગાઉ થોડા દિવસ પહેલા સપ્તેશ્વર સાબરમતી નદીમાં સેલ્ફી લેવાના ચક્કરમાં યુવાને પોતાનો જીવ ગુમાવ્યો હતો અને તેમ છતાંય આજના યુવાનો સેલ્ફીના ચક્કરમાં પોતાનો જીવ જોખમમાં મૂકીને હિંમતનગરના હાથમતી ચેકડેમ પર આવેલા બ્રિજ ઉપર ચાલુ પાણીના પ્રવાહમાં પણ રીલ્સ બનાવી રહ્યા છે.